અમરેલી જિલ્લાના બગસરા શહેરમાં વિવિધ વિકાસ કાર્યને વેગ મળ્યો છે, ત્યારે બગસરા રોડ જૂના સ્ટેટ હાઈવે પર આવેલ બગસરા શહેરના મહાજન વંડાથી ITI કોલેજ ચોકડી સુધી ડિવાઈડર, ઇલેક્ટ્રિક પોલ સાથે આરસીસી રોડ બે કરોડ બાવીસ લાખને ખર્ચે મંજૂર થતા ધારાસભ્ય જેવી કાકડિયા, જિલ્લા ભાજપ પ્રમુખ અતુલભાઈ કાનાણી અને પૂર્વ વિવેક સ્વરૂપ સ્વામી પૂજ્ય જયરામ બાપુ તેમજ નગરપાલિકા પૂર્વ પ્રમુખ એવી રીબડિયાની પ્રેરક ઉપસ્થિતિમાં રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ રોડ અતિશય બિસ્માર હાલતમાં હોવાને લઈ લોકોને અવરજવર કરવું મુશ્કેલ બન્યું હતું, ત્યારે નગરપાલિકા પ્રમુખ જ્યોત્સનાબેન રીબડિયા અને ટીમ દ્વારા સરકારને રજૂઆત કરવામાં આવતા શહેરમાં મહાજનના વંડાથી ITI કોલેજ ચોકડી સુધી આરસીસી રોડ મંજૂર થતા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, કે જેમાં ધારાસભ્ય જેવી કાકડિયા, જિલ્લા ભાજપ પ્રમુખ અતુલભાઈ કાનાણી, તાલુકા ભાજપ પ્રમુખ પ્રદીપ બાખર, નગરપાલિકા પ્રમુખ જ્યોત્સનાબેન રીબડિયા તેમજ નગરપાલિકાના સદસ્યો સહિત લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ ખાતમુહૂર્ત ધારાસભ્ય જેવી કાકડિયાને હસ્તે કરવામાં આવ્યું હતું, ત્યારે આ રોડનું કામ ત્રણ મહિના પૂર્ણ કરવામાં આવશે હોવાનું ધારાસભ્ય જેવી કાકડિયાએ જણાવ્યું હતું.
જેવી કાકડિયા, ધારાસભ્ય ધારી બગસરા ખાંભા. આજે બગસરા નગરપાલિકાનો જે ખાસ કરીને અતિ ખરાબ રસ્તો હતો, એક જ ખરાબ હતો ને આ છેલ્લો જે મંજૂર થયો બે કરોડને બે કરોડને બાવીસ લાખનો, અને એનું ખાતમુહૂર્ત આજે બગસરા મુકામે અમરેલી રોડ ઉપર રાખેલ છે. આ રોડ ત્રણ મહિનામાં અમારે પૂરો પૂર્ણ કરવાનો છે. આ રોડનું ખાતમુહૂર્ત અત્યારે નગરપાલિકાના પ્રમુખ એવી સાહેબ, અમારા જિલ્લા ભાજપના પ્રમુખ માનનીય શ્રી અતુલભાઈ કાનાણી અને ઉપસ્થિત અમારા પાર્ટીના તમામ આગેવાનો સાથે રાખીને, આજે ગામના આગેવાનો બધાને સાથે રાખીને આ રોડનું ખાતમુહૂર્ત કર્યું છે. ત્રણ મહિનામાં આ રોડ પૂર્ણ કરવાનો છે. આ રોડ પૂર્ણ થાય એટલે વિકાસના કામોની જે ગતિ છે એ અત્યારે શરૂ જ રહેવાની છે. આ જે કાંઈ કામ અધૂરા છે એ અમારે જ બધાને કરવાના છે. અને જે કોઈ વાતો કરતા હોય બીજી કે આ રોડ નહીં થયા, તે બધું ખોટું છે. આ રોડ થઈ જ જવાનો છે અને ત્રણ મહિનાની મુદતમાં આ રોડ પૂર્ણ થવાનો છે.
Bureau report, Khabar Gujarat live.